નમસ્કાર દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આજે આપણે વાત કરવાના છીએ સર્પની, એટલે કે સાપની, કારણ કે આજનો દિવસ 16મી જુલાઈ એટલે કે ઉજવવામાં આવે છે ખાસ વિશ્વ સાપ દિવસ તરીકે. આ દિવસની ખાસ ઉજવણી આપણે કરીએ છીએ વિશ્વમાં અને તેને જ લઈને ખાસ આપણે આજે ચર્ચા કરવાના છીએ. સાપ દિવસની ખાસ વાત કરીએ તો 16મી જુલાઈના દિવસનો જે પ્રકારે ઉજવવામાં આવે છે, Gujarat અને દેશમાં આપણે વાત કરીએ તો સાપની અલગ અલગ જે પ્રકાર પ્રજાતિઓ જોવા મળે છે. ખાસ Gujarat માં વાત કરીએ તો 60થી 62 પ્રકારની જેટલી પણ પ્રજાતિ છે તેમાંથી જે 4થી 5 એવી પ્રજાતિ છે કે જેના જે સર્પદંશ છે તે ખૂબ જ જીવલેણ સાબિત થઈ શકે છે. અને જ્યારે આ જે સર્પદંશ આવે છે, જ્યારે કોઈને થાય છે ત્યારે તેની યોગ્ય અને ઝડપથી સારવાર પણ જરૂરી છે. આંકડાઓ પણ ક્યાંક ને ક્યાંક સામે આવ્યા છે, જેમાં છેલ્લા Gujarat ની વાત કરીએ છેલ્લા 6 વર્ષમાં 33,000થી વધુ વ્યક્તિને સાપ કરડી ચૂક્યા છે. આ જે આંકડા છે એ જે 108 મારફતે જે ઇમરજન્સી કોલ્સ આવે છે તેના આધારેના આ આંકડા છે. આ સિવાય જે 2019થી જૂન 2024 સુધી જે સાપ કરડવાના જે મામલા છે તેમાં સૌથી વધુ કેસ વલસાડથી સામે આવ્યા છે. વલસાડમાં 3012 કેસ જે સૌથી વધુ છે આ 6 વર્ષના જે ગાળાની વાત કરીએ 2019થી લઈને 2024 સુધીના. ત્યારે ખાસ આપણે વાત કરીશું ગ્રામ્ય વિસ્તારોમાં કે જ્યાં વધારે આ પ્રકારના કેસ કે જે જોવા મળતા હોય છે તેને લઈને પણ ખાસ આજની આપણી આ ચર્ચા કે જે રહેવાની છે. જે અલગ અલગ પ્રજાતિઓની વાત કરીએ જેમાં 4 જે જીવલેણ પ્રજાતિ જે સાપની જોવા મળે છે ખાસ Gujarat માં, જેમાં Indian cobra, Indian cat, Russell's viper, આ સિવાય સ્કેલ્ડ વાઇપર, આ જે જીવલેણ સાપ કે જે જોવા મળતા હોય છે. અને હાલ આપણે ચર્ચા એ જ કરીશું કઈ કઈ પ્રજાતિ જોવા મળતી હોય છે, જ્યારે પણ સર્પદંશ થાય છે ત્યારે કઈ કઈ સારવાર ખાસ આપણે લેવી જોઈએ, કેટલી ઝડપથી લેવી જોઈએ, આ સિવાય અન્ય કયા ઉપાયો છે કે જે તરતમાં તરત કરવા જોઈએ, આ તમામ બાબત પર આપણે આજે ચર્ચા કરવાના છીએ. અને ચર્ચા સાથે મારી સાથે હાલ મહેમાન જોડાઈ ગયા છે ડૉક્ટર પ્રશાંત ગજ્જર છે, જે પોતે આસિસ્ટન્ટ પ્રોફેસર છે. આ સિવાય નેચર હેલ્પ ફાઉન્ડેશન સાથે પણ તેઓ જોડાયેલા છે. ડૉક્ટર પ્રશાંત, આપનું સ્વાગત છે. અને સાથે જ રાહુલભાઈ સોલંકી, જે પણ નેચર હેલ્પ ફાઉન્ડેશન જે તે ચલાવે છે અને સાથે જ વન્યજીવ પ્રેમી તરીકે પણ આપણી સાથે જોડાયા છે. રાહુલભાઈ, આપનું પણ સ્વાગત છે. સૌથી પહેલાં સાપ દિવસ છે, આપનું શું કહેવું છે રાહુલભાઈ, આપનો સંદેશ ખાસ?
વિશ્વ સાપ દિવસના દિવસે દરેક પ્રજાને હું જાણ કરીશ કે આપના વિસ્તારની અંદર જ્યાં પણ સરીસૃપ દેખાય છે, તો એ સરીસૃપ દેખાય તો એનાથી એક ચોક્કસ ડિસ્ટન્સ રાખી અને આજુબાજુમાં કામ કરતી સંસ્થા અથવા તો ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને જાણ કરી અને ત્યાંથી એ સાપને ખસેડવામાં આવે એવો પ્રયત્ન કરવામાં આવવો જોઈએ. સામાન્ય રીતે ગ્રામ્ય વિસ્તારની અંદર શું છે કે સર્પ છે એ કરડે એટલે મોત થાય છે અને એના કારણે લોકો છે એ સાપને મારી નાખતા હોય છે. પરંતુ Gujarat ની અંદર મુખ્ય ચાર સાપ છે, ઝેરી સાપ છે. એમાં ઘણા બધા વિસ્તારની અંદર બધા સાપ મળતા નથી ચારમાંથી. સોસ્કેલ વાઇપર છે એ અમારા ચરોતર રિજિયનની અંદર જોવા મળતો નથી, પણ ક્યારેક રેસ્ક્યુ થતો હોય છે. પણ અમારા ત્યાં રસેલ વાઇપર, કોબરા છે અને કોમન ક્રેટ, ક્યારેક સિંધવોલ ક્રેટ મળતી હોય છે, એક પ્રજાતિ છે ક્રેટની, કાળોતરાની. પણ આ ત્રણ સાપ છે ઝેરી સાપ છે, તો એ સાપ છે એ દેખાતા હોય ત્યારે એને ઓળખવા જરૂરી છે. એ સામાન્ય પ્રજા પાસે એનું જ્ઞાન નથી. તો સામાન્ય રીતે કોઈ પણ સાપ દેખાય તો મારા મતે આજુબાજુમાં કામ કરતી સંસ્થાઓને જાણ કરે અથવા તો ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના હેલ્પલાઇન નંબર પર ફોન કરશે તો આ સ્નેક બાઇટના ઇસ્યુ છે એ આપણે ટાળી શકીશું. અને પૃથ્વી પર સાપનું મહત્વ એટલું જ છે, કારણ કે સાપને આપણે ખેડૂતનો મિત્ર કહીએ છીએ. સામાન્ય રીતે એક સાપ છે, રેડ સ્નેકની વાત કરીએ તો ખેતરની આજુબાજુમાં હોય તો ખેતરમાં ઉંદર છે એનો ત્રાસ વધારે હોય. સામાન્યતઃ એક રિસર્ચ પેપરમાં મેં વાંચેલું કે સાપ છે આ ઉંદરને ખાઈ જતો હોય છે, પરંતુ જો ઉંદરને નાશ કરવા વાળા સાપ ના હોય તો આ ઉંદર છે એક વીઘા ખેતરની અંદરથી લગભગ 7 થી 8 મણ અનાજ છે એના દરમાં લઈ જતું હોય છે, તો એ ખેડૂતને નુકસાન થતું હોય છે. તો ખેડૂતનો મિત્ર છે, પ્રકૃતિમાં એનું મહત્વ રહેલું છે, એટલે ખાસ એને બચાવવા માટે આપણે પ્રયત્ન કરીએ. અને આજે આપના માધ્યમ દ્વારા હું બધાને એ જ અપીલ કરીશ કે સરીસૃપ બચાવવા જોઈએ. જી.
જી, ચોક્કસથી. ડૉક્ટર પ્રશાંત. જી, ડૉક્ટર પ્રશાંત, આપનું શું કહેવું છે? આજે સાપ દિવસ છે અને જે પ્રકારે રાહુલભાઈએ પણ જણાવ્યું, આપની પ્રતિક્રિયા આગળ શું રહેશે ખાસ સરીસૃપ પ્રાણીઓ માટે અને જેમાં સાપની ખાસ આપણે વાત કરી રહ્યા છીએ ત્યારે?
ખાસ કરીને તો સૌ પ્રથમ હું પ્રકૃતિ પ્રેમી મિત્રોને આજના સર્પ દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. ખાસ વાત એવી કરવી છે કે જેમ રાહુલભાઈએ જણાવ્યું તેમ સાપ એ આપણા ખોરાકની જે કડી જે છે, ફૂડ ચેન જે છે, ફૂડ ચેનનો બહુ મહત્વનો અગત્યનો ભાગ છે. અને સાપથી ડરવું, કારણ કે જેમ આપે જણાવ્યું તેમ ગ્રામ્ય વિસ્તારોમાં ઘણા બધા સાપના દંશના આપણી પાસે કેસ આવતા હોય છે, તો એનાથી બચવાની જરૂર છે, એને મારવાની જરૂર નથી, કારણ કે એ સાપ આપણો પ્રકૃતિનો એક મહત્વની કડી છે. જો એક કડી તૂટી જશે તો આપણી આખી એક સાયકલ જે છે, એક જે પ્રકૃતિની જે નેચર ફૂડ ચેન જે છે, ફૂડ ચેન તૂટી જશે અને સાપ ન આવે, સાપ આપણી એરિયામાં ન આવે, વિસ્તારમાં ન આવે તે અંગેના પગલાં લઈએ અને આવે તો પણ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને સાથે લઈને તેને આપણે દૂર ખસેડવાની વાત કરીએ અથવા તેને એની પોતાની જગ્યાએ એને ફરીથી સેટ કરવાની વાત કરીએ, નહીં કે તેને મારી નાખવાની વાત કરવી જોઈએ. તો આજના વિષય પર તો ફક્ત આજના દિવસે એક જ સાપ વિશે તો હું એ જ કહી શકીશ કે સર્પદંશથી બચવું જોઈએ અને બચવા માટે આપણે ઘણા બધા પગલાં જે આપણે લઈ શકીએ એવા લેવા, જેમ કે સૌથી પ્રથમ ચોખ્ખાઈ રાખવી જોઈએ, કોઈ અજાણી જગ્યામાં ન જવું જોઈએ, તો તે આપણને સર્પદંશથી બચાવવા માટેના તો બહુ જ ઘણા બધા ફાયદા છે. સ્વચ્છતા એક એમાં બહુ મહત્વનો ભાગ ભજવે છે. જી,
ચોક્કસથી સર્પદંશની આપે વાત કરી ત્યારે પણ સર્પદંશ થાય છે ત્યારે સૌથી પહેલાં શું ઉપાય કરવો જોઈએ? જેમને કદાચ ખબર નથી, અચાનકથી સર્પે અચાનક દંશ કર્યો ત્યારબાદ શું કરવું જોઈએ? સૌથી પહેલો ઉપાય શું કરવો જોઈએ હોસ્પિટલ જતા સુધીમાં?
સૌથી પહેલા તો ચર્ચા કરીએ આપણે કે શું ન કરવું જોઈએ. તો અત્યારે ગેરમાન્યતાઓ એવી હોય છે કે સર્પદંશ થાય તો એ વ્યક્તિને ત્યાં આગળ કોઈ ગામમાં કોઈ મહારાજ પાસે કે કોઈ ત્યાં આગળ કોઈ ત્રણેય વ્યક્તિ પાસે લઈ જવામાં આવે અને ત્યાં આગળ એની લગતી વિધિ કરવામાં આવે, એ કદી ન કરવું જોઈએ. જે પહેલાના જમાનામાં કહેવામાં આવતું હતું કે સર્પદંશ થયા પછી એ હાથ ઉપર પટ્ટી મારી દેવી જોઈએ કે પગ ઉપર પટ્ટી મારવી જોઈએ, તે પણ ન કરવું જોઈએ. સરકારશ્રીના આદેશ અનુસાર એક લાલ કલરનો ક્રેપ બેન્ડેજ મળે છે. એ ક્રેપ બેન્ડેજ જો જે આવા સર્પથી ભયત વિસ્તારમાં જો કોઈ કામ કરતા હોય તો એ લોકોએ હંમેશા સાથે રાખવો જોઈએ. તો એ થયા પછી આખા હાથ ઉપર કે આખા પગની ઉપર એ પાટો વીંટી દઈએ. જો આપણી પાસે એ પાટો તાત્કાલિક હાજર ન હોય તો આપણે ખાટલાની પાટી પણ વાપરી શકીએ છીએ, ચાદરના લાંબા લાંબા કકડા પણ કરી શકીએ છીએ, સાડીના ફોલ પણ આપણે એ રીતના બાંધી શકીએ છીએ. અને ખાસ કરીને ઘાવને આપણા હૃદયના લેવલ સુધી રાખીને, જેમ કે પગમાં જો વાગ્યો હોય તો પગમાં જો સાપ કરડ્યો હોય તો એને સુવાડી દેવાનો છે દર્દીને, અને હાથમાં સાપ કરડ્યો હોય તો એનો હાથ આ રીતના બાંધીને એ દર્દીને ચલાવ્યા વગર એને એશ્યોરન્સ આપીને સીધા હોસ્પિટલ લઈ જવા જોઈએ. અને ગ્રામ્ય વિસ્તારોમાં સરકારશ્રીના પીએચસી પર, સીએચસી પર અને સરકારશ્રીના આદેશ અનુસાર દરેક 108ની અંદર પણ સર્પ વિરોધી રસી એટલે કે એન્ટી સ્નેક વેનમ ઉપલબ્ધ જ હોય છે. તો આપણે તે લોકોનો તાત્કાલિક સંપર્ક કરવો જોઈએ, નહીં કે કોઈ ભુવામાં કે મહારાજમાં કે કોઈ બીજી કે જે અવૈજ્ઞાનિક મેથડ્સ છે, જેમ કે પથ્થર છે કે હાથ મોંથી સાપનું ઝેર ચૂસી લેવું, એવી કોઈ મેથડોમાં ન પડતા આપણે એને તાત્કાલિક ધોરણે દવાખાનામાં દાખલ કરાવવો જોઈએ દર્દીને. જી,
જી જી, ચોક્કસથી. રાહુલભાઈ, જે પ્રજાતિઓની વાત કરી, ચાર જે જીવલેણ પ્રજાતિની ખાસ વાત કરી, Gujarat માં એ કેટલા પ્રમાણમાં જોવા મળે છે? એના સિવાય કઈ કઈ પ્રજાતિ કે જે ખાસ Gujarat માં જોવા મળે છે? અને ત્યારબાદ દેશ લેવલે વાત કરીએ તો દેશમાં અત્યારે કેટલી આ સાપની પ્રજાતિ અલગ અલગ જગ્યાએ જોવા મળતી હોય છે?
જી, Gujarat ની અંદર ચાર ઝેરી સાપ છે. એની અંદર સૌથી પહેલા કોબરા, જેને આપણે નાગ તરીકે ઓળખીએ છીએ. રસલ વાઇપર છે, એને ચિત્રા તરીકે ઓળખીએ છીએ. સોસ્કેલ વાઇપર છે, એને ફુરસા તરીકે ઓળખીએ છીએ. અને ક્રેટ એટલે કે કાળોતરો, એ એશિયાનો સૌથી વેનમસ સ્નેક છે. એના ઝેરની અંદર ટોક્સિસિટી લેવલ છે એ વધારે છે, જેનાથી બાઇટ થાય છે ત્યારે માણસને બચવાના ચાન્સ મળે છે, પણ તાત્કાલિક ધોરણે જો દવાખાને જઈએ તો એ બચી શકાય છે. એ સિવાય બિનઝેરી પ્રકારના સાપની અંદર સૌથી વધારે ધામણ છે, ચેકડ છે, રૂપસુંદરી છે, વુલ્ફ સ્નેક છે, બોવાસ છે. એમાં કોમન બોવા છે, રેડ સેન્ડ બોવા મળતી હોય છે, અજગર જોવા મળતો હોય છે. બીજા ઘણા બધા સાપ છે કે જે બ્રોન્ઝબેક ટ્રી સ્નેક છે. ટોટલ 65 પ્રકારના સાપ છે Gujarat ની અંદર જોવા મળતા હોય છે. હવે દેશની અંદર વાત કરીએ તો કિંગ કોબરા છે, એ કોબરાનું જે એક વર્ઝન છે અને ત્યાં આગળ કિંગ કોબરા છે એનું ટોક્સિસિટી લેવલ વધારે નથી, પણ ઝેરનું પ્રમાણ છે, વેનમનું પ્રમાણ છે એ વધારે હોય છે, એટલે એ પણ જીવલેણ છે. એ સિવાય બાંબુ પીટ વાઇપર છે, ઘણા બધા દરિયાઈ સાપ છે એ પણ જીવલેણ સાપ છે અને એની માટેના કોઈ એન્ટીવેનમ શોધાયા નથી દરિયાઈ સાપના. તો એની પણ ઘણી બધી પ્રજાતિઓ આપણા દેશની અંદર દરિયાઈ પટ્ટીની આજુબાજુમાં જોવા મળતી હોય છે. જી.
ચોક્કસથી. અને ખાસ રાહુલભાઈ, શહેરની વાત કરી, ગામડાની તો વાત કરી હમણાં પ્રશાંતભાઈએ, જે ગામડામાં વધારે પ્રમાણમાં જોવા મળતા હોય છે, જે જંગલોની ખાસ વાત કરીએ કે એની આસપાસ આપણે વાત કરીએ, ત્યાં આ શહેરોની વાત કરીએ, શહેરોમાં અત્યારે કેટલા પ્રમાણમાં આ સાપ ખાસ કરીને જોવા મળતા હોય છે?
શહેરીકરણની વાત કરું તો શહેરોમાં મોટા ભાગે આઉટસ્કર્ટ્સની અંદર અત્યારે જે નવો ટ્રેન્ડ છે એમાં સોસાયટીઝ બનતી હોય છે. જે સરીસૃપને રહેવાની જગ્યા છે ત્યાં આગળ સર્પ થઈ ગયા હોય, હવે માનવ વસાવત ત્યાં બની હોય એટલે સાપ છે સામાન્ય રીતે દેખાતા હોય છે ને ખાસ કરીને ચોમાસામાં સાપ છે પોતાનો દર બનાવતો નથી, પણ ઉંદરે જે દર બનાવ્યો હોય એની અંદર રહેતા હોય છે અને પાણી આવી જવાથી એ દરમાં પાણી ભરાઈ જાય તો સરીસૃપ છે બહાર નીકળતા હોય છે. બીજી ખાસ વસ્તુ કે જ્યારે પાણી ભરાય છે ત્યારે ઉંદર છે એ ક્યાં જાય છે તો સામાન્યતઃ મનુષ્યના ઘરની અંદર જાય છે, જ્યાં એની ફૂડ ચેઇન મળતી હોય છે, એને ફૂડ મળતું હોય છે, તો એ ઉંદરની પાછળ સાપ પણ ઘરમાં આવતા હોય છે એનું ફૂડ મેળવવા માટે. એટલે સામાન્યતઃ ચોમાસાની અંદર દિવસના અમારી પર નેચર હેલ્પ ફાઉન્ડેશન પર નોર્મલી 70થી 80 કોલ એવરેજ આવતા હોય છે. એટલે સાપ દેખાવાની પ્રક્રિયા છે એ વારંવાર થતી હોય છે શહેરી વિસ્તારની અંદર. બીજું ખાસ કે શહેરોમાં જ્યાં તળાવ છે, તળાવની આજુબાજુમાં બિનઝેરી સાપ છે એ ઘણા બધા રહેતા હોય છે, જેમ કે ચેકર્ડ કિલબેક, બરાબર છે. એ સાપ છે દેડકાઓ છે અને માછલીઓ ખાઈને જીવતો હોય છે, તો પાણી વધારે ભરાઈ જવાથી એ સાપ પણ શહેરી વિસ્તારની અંદર મેક્સિમમ જોવા મળતા હોય છે. બીજું ખાસ કે કોબરા છે એની પાછળ મિથ્સ બહુ છે કે આપણા દેવી દેવતાઓની સાથે, શંકર ભગવાનની સાથે, ગોગા મહારાજની સાથે, મોગલમાની સાથે સરીસૃપને જોડ્યા છે. એની પાછળનું રીઝન છે કે આપણા વડવાઓને ખબર હતી કે આ સરીસૃપોના આપણા જીવનમાં ખૂબ જરૂર છે અને માનવ છે હવે ધીમે ધીમે છે હાવી થતો જાય છે પૃથ્વી પર, એટલે એ બાકીના બધા માં પ્રકૃતિના જેટલા પણ ક્રીચર્સ છે એને સહન કરી શકશે નહીં ભવિષ્યમાં, તો એને ભગવાન સાથે મૂક્યા છે. એટલે આ ઝેરી સાપ છે એને લોકો મારતા નથી, બિનઝેરી સાપ જે કામના છે એને લોકો પતાવી દેતા હોય છે. લીલો સાપ છે એટલે ઝેરી હોય, પીળો સાપ છે એટલે બહુ ઝેરી હોય, પણ ખરેખર એ રિયલમાં ઝેરી હોતા નથી. તો આ બધા પ્રકારના સાપ છે એ શહેરી વિસ્તારમાં મોટાભાગે જોવા મળતા હોય છે. જી.
પ્રશાંતભાઈ, ખાસ આપણે સાપની વાત કરીએ તો હમણાં જે એક મોટો ચર્ચિત કેસ પણ બન્યો હતો, એક મોટા યુટ્યુબરના જે સાપના ઝેરના બાબતનો એક કેસ પણ બન્યો હતો. અને આ સિવાય જે સાપની વાત કરીએ તો જે એનું ઝેર કેમ આટલું ઇમ્પોર્ટન્ટ હોય છે કે જે લોકો તેના ઝેરનો પણ ધંધો જે કરે છે અને ત્યારબાદ તેના નશા માટે તેનો ઉપયોગ કરે છે, એ કેસ આધારિત આપણે વાત કરીએ તો શા માટે તેનો ઉપયોગ આમાં પણ થતો આવ્યો છે અને એ ખાસ કરીને કયા સાપનો ઉપયોગ એમાં થતો હોય છે?
યુઝ્યુઅલી જે સાપનું જે ઝેર છે એ માણસ માટે, હ્યુમન માટે એ ઝેર છે ને એ પોતે એના માટે ઝેર સાબિત થઈ શકે, કારણ કે જ્યારે આપણે સાપના ઝેરનું વિશ્લેષણ કરીએ તો એની અંદર અલગ અલગ જાતના પ્રોટીન્સ, ગ્લાયકોસાઇડ્સ અને એ રીતના આખું કેમિકલ કોમ્બિનેશનથી બનેલું એક સલાઈવા છે. જેમ આપણી સલાઈવા છે, આપણું થૂંક છે, એવું તે સાપનું થૂંક છે, પણ એની અંદર રહેલા અમુક ગ્લાયકોસાઇડ્સ અને ટોક્સાલ્બ્યુમિન કહી શકીએ તેવા તત્વો એ જે આપણા હ્યુમન માટે અથવા બીજા જે પ્રાણીઓ છે એ લોકો માટે ઝેરી હોય છે. પણ જ્યારે ઓછી માત્રામાં એને ડાયલ્યુટેડ માત્રામાં લેવામાં આવે તો એ કંઈક નશો કરાવી શકે છે, પણ જ્યારે વધારે માત્રામાં જો હોય તો એનાથી માણસને ઘાતકી નીવડતું હોય છે. હવે જે તમે વાત કરી યુટ્યુબર વિશે, તો એના બધા ઘણા બધા ગેરકાયદેસર ગોરખ ધંધા ચાલતા હોય છે, પણ આપણા વાઇલ્ડ લાઈફ પ્રોટેક્શન એક્ટના અંતર્ગત એ બિલકુલ ખોટી વસ્તુ છે અને ગેરકાનૂની વસ્તુ છે. તમને એનાથી નશો, લોકો નશો તો બધી વસ્તુનો નશો કરતા હોય છે, સાપના નશામાં એવું કંઈ નથી ખાસ. પણ એમાં મુખ્યત્વે આપ કહો છો તો જેમ રાહુલ સરે વાત કરી તે રીતના જે નાગ જે છે એ નાગનું ઝેર વધારે વાપરવામાં આવતા હોય છે. તો ઝેરની વાત કરીએ તો નાગ અને જે કાળોતરો, એ બે જે સાપ છે એ બે સાપના જે ઝેર જે છે ને એ મગજની ઉપર અસર કરતા સાપ છે, એના ઝેર છે કે જેના ઝેર આપણા હ્યુમનના માણસના મગજની ઉપર અસર કરશે અને એ મગજની ઉપર અસર કરવાથી માણસના મગજમાં પહેલા થોડોક સમય સુધી તંદ્રા રહે અને તંદ્રા રહ્યા પછી એ સુસ્તતા મહેસૂસ કરશે અને શ્વાસોશ્વાસની પ્રક્રિયા બંધ થઈને માણસનું મૃત્યુ થતું હોય છે. તો જ્યારે ઓછી માત્રામાં એને લેવામાં આવે તો એ કદાચ નશો કરવા માટે ઉપયોગી છે, પણ એ તો હિતાવહ નથી અને એ ન જ કરવું જોઈએ, કારણ કે આપણો ભારતના બંધારણનો વાઇલ્ડ લાઈફ પ્રોટેક્શન એક્ટ આપણને એ કરવાની ના જ પાડે છે અને જે બિલકુલ ગેરકાનૂની છે. જી.
જી રાહુલભાઈ, આ જે સાપની આપણે વાત કરીએ તો આપણે જે પૂજનીય પણ આપણે માનીએ છીએ, હમણાં પણ આપણે વાત કરી, પરંતુ આજે સવારથી જે આપે પણ કદાચ ન્યૂઝપેપરમાં અને ત્યાં મીડિયા મારફતે કદાચ આપણે વાંચ્યું હોય કે એક જે કેસ જે અહેવાલ સામે આવ્યો છે, જેમાં એક સાપ કે જે એક વ્યક્તિના પરિવારને એ જ્યાં જાય છે ત્યાં જઈને તેને કરડે છે, સાપના દંશથી જે મૃત્યુ થયા છે. પહેલાં આ પ્રકારનો પણ એક કેસ સામે આવ્યો છે. અલગ અલગ જે આપણે વાત કરીએ તો ફેમિલીની આપણે ખાસ કરીને વાત કરીએ તો તેમના પરિવારને આ પ્રકારે તે એક જ સાપ કે જે દંશ કરી રહ્યો છે. આ અંધશ્રદ્ધામાં આપણે એને માનીએ, કારણ કે આપણે પૂજનીય પણ તેને માનતા હોઈએ છીએ સાપને, ત્યારે આ પ્રકારના કેસ જ્યારે આવે છે ત્યારે શું કહેશો આપ?
એકચ્યુઅલી એ વાતને હું વખોડી નાખું છું. સાયન્સ
નો અવાજ અનમ્યુટ કરજો.
તો એ વ્યક્તિને પર્ટિક્યુલર ઓળખી શકતો નથી. એની જે જોવાની દ્રષ્ટિ છે એ જસ્ટ લાઈક એક્સરે જેવું એની સામે વિઝન થતું હોય છે અને એની સામેનું જે બ્લડ છે એ બ્લડના આધારે એ વ્યક્તિ છે સામેની વ્યક્તિને ઓળખી શકતી હોય છે. એટલે જેમ ન્યૂઝપેપરમાં ને એમાં છાપ્યું છે કે એકના એક કુટુંબની વ્યક્તિઓ પર એક સાપ દ્વારા વારંવાર હુમલો થઈ રહ્યો છે, ખોટી વસ્તુ છે. જ્યારે પણ કોઈ સાપને મારવામાં આવે છે ત્યારે એની બોડીમાંથી એન્ઝાઇમ્સ નામનું લિક્વિડ છે એ બહાર નીકળતું હોય છે, જે પ્રજનન વખતે એનો ઉપયોગ થતો હોય છે. ઘણી વખત એવું થાય કે સાપ મારે છે તો ત્યાં આગળ એ લિક્વિડ પડ્યું હોય તો એના કારણે એ સ્મેલથી બીજો સાપ એટ્રેક્ટ થઈને આવે છે, પણ એ માત્ર પ્રજનન કરવા માટે આવે છે, નહીં કે માણસને બાઇટ કરવા માટે. એટલે એવું કોઈ સાયન્ટિફિક રીતે પ્રૂવ થયું નથી, પણ આ એક મિથ છે કે ભાઈ સાપને મારીએ છે તો બીજો સાપ છે બદલો લેવા આવે છે. ક્યાંક મનુષ્ય દ્વારા ભૂલ થઈ જાય છે, સાપ પર પગ પડી જાય છે કાં તો સાપની નજીક પહોંચી જાય છે ત્યારે એ વસ્તુ છે એ ઘટના બનતી હોય છે, બાકી એ બદલો લેવા માટે આવતું નથી. જી.
જે સાપની આપણે વાત કરી હવે તો જે આયુષ્ય ખાસ કરીને વાત કરીએ સાપનું આપણે, તે કઈ રીતનું હોય છે અને ખાસ કરીને જે જંગલમાં આપણે વાત કરીએ કે જ્યાં વધુ પ્રમાણમાં જોવા મળતું હોય છે ત્યારે જીવન જે જરૂરિયાત જે સમગ્ર દિવસ દરમિયાન કઈ કઈ ખાસ બાબતો તેને ખાવા પીવામાં કે તેમાં ખાસ સાપ ને જોઈતું હોય છે તે શું હોય છે રાહુલભાઈ?
જનરલી સાપ છે એની બાયોલોજીકલ ક્લોક પ્રમાણે જેમ મનુષ્યનું રૂટીન છે, સવારે ઉઠી અને રાત્રે સુવા જાય ત્યાં સુધીનું રૂટીન છે, એમ દરેક પ્રાણીનું પણ રૂટીન છે એને આપણે બાયોલોજીકલ ક્લોક કહીએ છીએ. સાપ છે અર્લી મોર્નિંગમાં એક એની ટેરેટરી છે, એ ટેરેટરીની અંદર 2 કિલોમીટર 2.5 કિલોમીટરની ટેરેટરીમાં ફરતો હોય છે અને ત્યાંથી એ ખોરાક મેળવવા માટેનો પ્રયત્ન કરતો હોય છે.
સામાન્યતઃ એ ખોરાક મેળવવા માટે જેમ મનુષ્ય છે એ કામગીરી પર જતો હોય છે, એમ એ એના વિસ્તારની અંદર એણે જે વિસ્તાર જોયેલો છે એ વિસ્તારની અંદર કન્ટિન્યુઅસ એનું ડેલી સાયકલ હોય છે અને ફૂડ ચેઇન માટે એ ફરતો હોય છે અને ફૂડ માટે એ આમથી તેમ ફરતો હોય અને ક્યાંક ત્યાં મનુષ્યની વચ્ચે એને કોન્ફ્લિક્ટ થાય છે ત્યારે નજીક મનુષ્ય હોય તો એને બાઇટ કરવાનો પ્રયત્ન કરે છે. સામાન્યતઃ સાપ છે એ દેડકા છે, ઈંડા છે, નાના પક્ષીઓ છે એવું ખાવાનો પ્રયત્ન કરતો હોય. ઘણી વખત સાપની અંદર કેરાબિનિઝમ એટલે મોટો સાપ છે નાના સાપને પણ ખાતો હોય છે. તો આ એની ફૂડ ચેઇન છે. જી.
જી પ્રશાંતભાઈ, ખાસ જે વાત કરી ઈંડાની કે જે એ ખાતું હોય છે એ ઘણા વિડીયોમાં પણ આપણે જોયું છે, પરંતુ સાપની જે ચામડીની ખાસ વાત કરીએ તે પણ જે પ્રકારે આપણે વાત કરીએ તો અમુક સમય બાદ એની ચામડી જે ઉપરનું જે પડ છે તે ઓટોમેટિક તે નીકળી જતું હોય છે. આ શું પ્રોસેસ હોય છે સાપમાં ખાસ?
સૌપ્રથમ તો હું આપને જણાવીશ કે જેમ તમે હમણાં અગાઉ જે પેલા કેસની વાત કરી કે એક વ્યક્તિની પાછળ જ સાપ જે ભાગી રહ્યો છે, તો સાપની અંદર એક ખાસ ખાસિયત એવી છે કે સાપના મગજની અંદર એના આગળના ભાગમાં એક જેકોબસન્સ ઓર્ગન કરીને એક ગ્રંથિ આવેલી છે અને જે ગ્રંથિ જે છે એ ગ્રંથિનું મુખ્ય કામ છે હીટ અને કુલ સેન્સિંગથી, એટલે અત્યારના જે હીટ સેન્સિંગ કેમેરા જે કામ કરે છે એ કેમેરાની જેમ એ રીતના એ કામ કરતું હોય છે. અને જેમ સાહેબે જણાવ્યું તે રીતના અલગ અલગ સ્મેલથી એ જગ્યાએથી આવતું હોય અને એક સ્મેલથી આકર્ષાય અને બીજો સાપ ત્યાં આગળ જતો હોય છે. એક એ સાહેબને કહ્યું એ પ્રમાણે વખોડવા જેવી વાત છે. અને આપનો ખાસ જે પ્રશ્ન જે છે કે સાપ જે કાચડી ઉતારે છે એ કાચડીનું શું છે, તો જે સાપ જે સરીસૃપ જે છે એ સરીસૃપનું જ્યારે સાયન્ટિફિકલી વૈજ્ઞાનિક રીતે આપણે વર્ગીકરણ કરીએ તો એ છે ને સ્ક્વામાટા ફેમિલીમાંથી આવે છે. સ્ક્વામાટા ફેમિલી એક એવા ફેમિલીના પ્રાણીઓ છે કે જે લોકોના શરીરની ઉપર ચામડી નથી, એ લોકોના શરીરની ઉપર ભીંગડા છે. આપણા મનુષ્યની અંદર કેવું છે કે મનુષ્યની અંદર સમય જતા રોજે રોજના ઉપરના શરીરની ચામડીના કોષો નાશ પામતા હોય છે ને નીચેથી નવા કોષ બનીને ઉપર આવતા હોય છે. જ્યારે સાપની અંદર પણ સેમ પ્રોસેસ થાય છે, તો એની અંદર ફક્ત સમયાંતરે અલગ અલગ પ્રજાતિના અલગ અલગ સમયગાળા હોય છે. એ સમયગાળા દરમિયાન એ સાપ જૂનું પોતાનું જૂનું આવરણ એટલે કે એના ઉપરના જૂના ભીંગડાને કાઢી નાખશે ને નીચેથી નવા એના ભીંગડા, નવી ચામડી આવશે. જેમ ઉંમર વધતી જાય એમ તેના સાઈઝ, ભીંગડાની સાઈઝ પણ મોટી થતી જાય એમ એનું જૂનું આવરણને બહાર કાઢતો હોય છે. તો એ સમય દરમિયાન સાપ સુસ્ત પડી રહે છે, કોઈ એક ખૂણામાં પડી રહ્યો હોય, એની આંખોની કીકીની ઉપર પણ ભીંગડાનું એક લેયર થઈ ગયેલું હોય છે કે જેના લીધે પૂરતું દેખી પણ ન શકતો હોય. તો જ્યારે એને પૂરતો સમય આવે ત્યારે એ પોતે સાપ જે છે એ સાપ કોઈ ખરબચડી સપાટી ઉપર એનું મોઢું ઘસશે પહેલા, અને મોઢું ઘસ્યા પછી મોઢાના ભાગેથી આખું એક ભીંગડાનું એક આવરણ નીકળશે અને બે ખરબચડી સપાટીની વચ્ચેથી ભરાવીને આખું એ એક ભીંગડું આપણે કહી શકીએ કે કાંચડીને આખી એ ઉતારે છે અને આ એના એક પ્રકૃતિનો ભાગ છે. તેથી જ તેને વર્ગીકરણ સાયન્ટિફિક આપણે ઝુઓલોજીકલ ક્લાસિફિકેશન જોઈએ તો એ પોતે સ્ક્વામાટા ફેમિલીમાં છે. સ્ક્વામાટા ફેમિલીના પ્રાણીઓ હોય એ લોકોના શરીર ઉપર ભીંગડા જ હોય, એમના શરીર ઉપર ચામડી ન હોય કે વાળ પણ ન હોય, એમના શરીર ઉપર તમને વાળ જોવા નહીં મળે. તો આ એક પ્રજાતિની એક ખાસિયત છે. અને કાંચળી વિશે પણ ઘણી બધી ગેરમાન્યતાઓ છે કે તમે કાંચળી તમારા ઘરમાં રાખો તો ધન વધે અને શુભ કહેવાય, પણ અલ્ટિમેટલી એના સ્મેલથી આકર્ષાઈને આપણે બીજા સાપને જ આકર્ષીએ છીએ તમારા ઘરની અંદર. ધનની તો ખબર નથી, તો સાપ આવવાની શક્યતાઓ પૂરેપૂરી બનેલી છે. જી.
રાહુલભાઈ, ટૂંકમાં એક નાનકડો જવાબ, સાપને જે આયુષ્યની વાત કરી હતી અને સમય જતાં કોઈ રોગ કઈ રીતના આ જે સાપમાં ખાસ કરીને જોવા મળતા હોય છે, જલ્દીથી.
સામાન્ય રીતે સાપ છે 12થી 15 વર્ષ, 18 વર્ષ જેવો સર્પ છે અને એનું હેબિટાટ છે એના પર ડિપેન્ડ કરતું હોય છે, પણ નોર્મલી એ 15થી 18 વર્ષ સુધી જીવતા હોય છે. ઘણા બધા સર્પ છે એ એમાં અજગર પ્રજાતિ છે એ લોકો લાંબુ આયુષ્ય જીવી શકતા હોય છે, પણ એ ફૂડ ચેન પર આધારિત છે અને એના હેબિટાટ પર આધારિત છે. અનુકૂળ ના આવે વાતાવરણ તો એ લોકોનું મૃત્યુ વહેલું થતું હોય છે. અને આ જે દિવસે દિવસે જે પ્રક્રિયા થઈ રહી છે વિકાસની, એમાં ઘણી બધી પ્રજાતિઓ છે એમનું લાઈફ સાયકલની અંદર પણ ચેન્જ આવેલા છે અને સમયાંતરે એ લોકો લાંબુ જીવન જીવી શકતા નથી, કારણ કે એ પ્રકારનું એમને ફૂડ પણ પ્રાપ્ત થતું નથી અને મનુષ્ય સાથેના કોન્ફ્લિક્ટ હોય છે. એ સિવાય ઘણા બધા સર્પ પર તમને ટિક્સ, જેમ સામાન્યતઃ બધા મામલ્સની અંદર ટિક્સ જોવા મળતી હોય છે, સાપની અંદર ટિક્સ જોવા મળતી હોય છે અને એ ટિક્સના કારણે ઘણી વખત છે સાપની બોડીની અંદર મુશ્કેલીઓ થતી હોય અને એનું મૃત્યુ થતું હોય છે. કાંઈક ઊંડો ઘા વાગી ગયો હોય ક્યાંક કોઈ પ્રોસેસની અંદર તો એ હિલિંગ ના થાય તો ક્યારેક સાપનું મૃત્યુ થતું હોય છે. બાકી સામાન્યતઃ સાપ છે એનું સારી રીતે આયુષ્ય પસાર કરી શકતો હોય છે અને આપણી લાઈફ સાયકલ છે.
જી, ચોક્કસથી રાહુલભાઈ, આપણે રોકવા પડે છે, સમયનો અહીંયા અભાવ છે. ત્યારે દર્શક મિત્રો, આ જે કાર્યક્રમમાં ત્યારે આપણે ખાસ સાપની ચર્ચા કરી. વિકાસ તો થઈ રહ્યો છે, બીજી તરફ જે શહેરમાં પણ જે જોવા મળતા હોય છે સાપને કઈ કઈ બાબતો જે ધ્યાન રખાતી હોય છે રૂટીન પ્રમાણે અને અન્ય જે બાબતો કે જે કદાચ નથી ખબર હોતી તે પણ આપણે આ કાર્યક્રમમાં ચર્ચવાની કોશિશ કરી છે. આપણી સાથે ચર્ચામાં જોડાયા પ્રશાંતભાઈ અને રાહુલભાઈ, બંનેનો આભાર અમારી સાથે જોડાયા તે બદલ. Thank you very much. તો દર્શક મિત્રો, હોટ ટોપિકમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો. નમસ્કાર.